આજે કઈ તારીખ છે? બીજી ડિસેમ્બર. અને ગયો મહિનો હતો એનું નામ કોઈને યાદ છે? લે લે લે, આ ડિસેમ્બર હોય તો ગયો મહિનો કયો હોય? નવેમ્બર. કયો મહિનો હતો? તો નવેમ્બર મહિનામાં સૌથી વધુ ભણવા દિવસ, એક પણ દિવસ પાડ્યા વગર છે ને આપણા દસ ભાઈ બહેનો છે. બોલો, જો ધાર્મીબેન, હર્ષિતભાઈ, નિધિબેન, સાક્ષીબેન, નયનભાઈ, ઉર્વશીબેન, અંકિતભાઈ, શિવાંગીબેન ને આપણા ઓલા વાતુડા પલકબેન. પલકબેને રેકોર્ડ તોડી નાખ્યો હો ભાઈ. રોજ ભણવા આવે ને રોજ વાતું કરે. તો આ બધા માટે એક જોરદાર તાળી થઈ જાય. અને આ બધા ભાઈઓ બહેનોને મનગમતું ઇનામ હો ભાઈ. સરસ મજાના ઘણા બધા ઇનામ ગોઠવી દીધા છે. ચાલો ધાર્મી બેન આવો, જે જોતું હોય એ લઈ લ્યો. અરે વાહ, સરસ. તાળી પાડો, ઇનામ મળ્યું આ ભાઈઓ બહેનો માટે. લીડ પેન્સિલ, કલર, પછી ડોમ્સની કીટ છે. લઈ લો, લઈ લો, નીચેથી લઈ લ્યો. પલકબેન લે, લઈ લે, કલર લઈ લે. ક્યાં છે કલર? તો આપણે વાતું કરીએ તો પાછળ રહી જાય એવું થાય ને. ચાલો કાંઈ વાંધો નહીં, કલર પછી લાવશું, અત્યારે લઈ લ્યો. આ આ લઈ લ્યો, લઈ લ્યો. હા બસ, વેરી ગુડ. ચાલો બહુ મસ્ત.